તો ભાજપના વધુ એક ધારાસભ્ય પુત્રને લઈ વિવાદમાં આવ્યા. જામનગરના ધારાસભ્યના પુત્રએ આવાસ યોજનામાં મકાન મેળવતા વિવાદ. કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્રએ લીધું આવાસ યોજનામાં મકાન. મોહિત ચાવડાએ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મેળવતા ચર્ચાઓ થઈ રહી છે. લક્ઝરિયસ જીવન જીવતા એમએલએ પુત્રએ આવાસ યોજનાનો લાભ લેતા આ વિવાદ થયેલો છે. આરટીઆઈમાં ખુલાસો થયો. કયા નિયમ અનુસાર ધારાસભ્યના પુત્રએ લાભ લીધો તેને લઈ સવાલ છે. ગરીબ અને મધ્યમ વર્ગના આવાસમાં ધારાસભ્યના પુત્રએ શા માટે લાભ લીધો? આવાસનો લાભ લેવાની આવક મર્યાદા વાર્ષિક 3 લાખની હોય. કોંગ્રેસના કોર્પોરેટરે આ બાબતે તપાસ થાય તે માંગ કરી છે. અને આ મુદ્દે સંવાદદાતા નથુ જોડાયેલા છે. નથુ, ભાજપના વધુ એક ધારાસભ્ય પુત્રને લઈ વિવાદમાં છે. આખો વિવાદ શું છે પહેલા તે જણાવશો.
બિલકુલ ધ્રુવિશા, આજકાલ ભાજપના ધારાસભ્ય સહિતના નેતાઓ પુત્રને લઈને વિવાદમાં આવતા હોય છે, ત્યારે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના જે કાલાવડ વિધાનસભા બેઠક છે જેના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડા છે તેના પુત્રને લઈને હાલ ધારાસભ્ય વિવાદમાં આવ્યા છે. કારણ કે પીએમએવાય એટલે કે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં જે મકાન ફાળવણી માટે જે રકમ ફાળવવામાં આવતી હોય છે તેનો લાભ ધારાસભ્યના પુત્રએ લીધો છે તેવું પ્રસ્થાપિત થયું છે. એટલે કે ધારાસભ્યના પુત્ર એ જે પોતાની આવક છે તે છતાં પણ જે પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે ગરીબ જે માણસો હોય છે જેને રહેણાંક નથી હોતું તેનો લાભ તેને મળવો જોઈએ, પરંતુ આ લાભ ધારાસભ્યના પુત્રને મળ્યો છે. નગરપાલિકાના કર્મચારી સાથે વાત કરતા તેઓએ આ વાતનો એકરાર કર્યો છે, પરંતુ કઈ સાલમાં તેને આ ફાળવણી કરવામાં આવી છે તેનો કોઈ ખુલાસો કરવામાં આવ્યો નથી. પરંતુ ધારાસભ્યની વાત કરવામાં આવે તો મેઘજીભાઈ પાસે હાલ જે એફિડેવિટ મુજબ 50 વીઘા ઉપરાંત જમીન છે, આ ઉપરાંત 12 લાખ ઉપરાંત તેની રોકડ હાથમાં હોવાનું પણ જે છે તે ખુલાસો થયો છે. ત્યારે આ ખુલાસાને લઈને હાલ રાજકીય વર્તુળોમાં જે છે તે ચર્ચા જાગી છે. જી ધ્રુવિશા.
જી નથુ, જોડાવા બદલ આભાર આપનો. તો જામનગરમાં ધારાસભ્યના પુત્રએ આવાસ યોજનામાં મકાન મેળવતા આ વિવાદ થયેલો છે. કાલાવડના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્રએ આવાસ યોજનામાં મકાન લીધું. લક્ઝરિયસ જીવન જીવતા એમએલએના પુત્રએ આવાસ યોજનામાં લાભ લીધો, એટલે કે ગરીબોના હકનો આ એમએલએના પુત્ર લાભ લઈ રહ્યો છે અને એટલે જ આ વિવાદ થયેલો છે. જામનગરના ધ્રોલના એક નાગરિકે કરેલી આરટીઆઈમાં ખુલાસો થયો છે. કયા નિયમ અનુસાર ધારાસભ્યના પુત્રએ આ લાભ લીધો તેને લઈ અનેક સવાલો થઈ રહ્યા છે.